છેલ્લા થોડા સમયથી ભારતમાં વજન ઘટાડવા માટે ઓઝેમ્પિક એટલે કે સેમાગ્લુટાઇડ તથા મુન્ઝારો એટલે કે ટિર્ઝેપેટાઇડ જેવા પ્રકારના ઇન્જેક્શનનો ઉપયોગ છે ખૂબ વધી રહ્યો છે. મહિને 15થી 25 હજારની કિંમત હોવા છતાં પણ અત્યારે ભારતમાં હજારો દર્દીઓ છે વજન ઘટાડવા માટે આ પ્રકારની દવાનો ઉપયોગ કરી રહ્યા છે, કારણ કે છેલ્લા થોડા સમયથી સોશિયલ મીડિયા તથા બીજા મીડિયાની અંદર અમુક ઇન્ફ્લુઅન્સરો તથા કંપનીના કમર્શિયલ ઇન્ટરેસ્ટના કારણે આ દવાનો એટલો હાઇપ ઊભો કરવામાં આવ્યો છે કે જાણે આ દવા તો મેજિકલ મેડિસિન છે એવી એક ઇમેજ ઊભી કરવામાં આવી રહી છે. હા, આ પ્રકારની દવાઓ છે એપેટાઇટ કંટ્રોલ કરી વજન ઘટાડવામાં તથા ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે ખૂબ જ ઉપયોગી દવા છે, પરંતુ જ્યારે મેડિકલ ગાઈડન્સ કે સુપરવિઝન વગર લેવામાં આવે તો ઘણીવાર ગંભીર, સિરિયસ કે ઇવન જીવલેણ કહી શકાય એવી સાઈડ ઇફેક્ટ કે કોમ્પ્લિકેશન અને પ્રોબ્લેમ પણ ઊભા કરી શકે. મેં કીધું, અત્યારના સમયમાં સોશિયલ મીડિયામાં આના માટેના અનેક સારા સારા વિડીયો અને સ્ટોરી અને સક્સેસ સ્ટોરી શેર કરવામાં આવે, પરંતુ આ દવાના લીધે કોમ્પ્લિકેશન કે આ દવાના લીધે થયેલા પ્રોબ્લેમ છે ક્યારેય શેર કરવામાં નહીં આવે. પરંતુ આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આ દવા વજન ઘટાડવા માટે તથા ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે ઉપયોગી છે, પરંતુ આ મેડિસિન દ્વારા થતી સાઈડ ઇફેક્ટ છે દરેક વ્યક્તિએ જાણવી જોઈએ અને આ દવા છે મેડિકલ ગાઈડન્સ કે સુપરવિઝન વગર શા માટે ન લેવી જોઈએ જાણવું ખૂબ જરૂરી છે. તો સીમાગ્લુટાઇડ કે ટિર્ઝેપેટાઇડ જે દવા, તો સીમાગ્લુટાઇડ કે ટિર્ઝેપેટાઇડ પ્રકારની જે દવા છે એની કોમન પરંતુ સામાન્ય, ગંભીર નથી. તો આ પ્રકારની દવાના કારણે કોમન પરંતુ સામાન્ય કહી શકાય એટલે કે ગંભીર નથી એવી સાઈડ ઇફેક્ટની અંદર જોઈએ તો ઉલટી, ઉબકા, પેટ ભારે લાગવું, ભૂખ ન લાગવી, ગેસ થવો, અપચો થવો, આ પ્રકારની સાઈડ ઇફેક્ટ ઉપરાંત વીકનેસ, ચક્કર આવવા, નબળાઈ લાગવી, વારંવાર થાક લાગવો, આ પ્રકારની સાઈડ ઇફેક્ટ કોમનલી થઈ શકે, પરંતુ આ સાઈડ ઇફેક્ટ ગંભીર નથી. પરંતુ આ પ્રકારના ઇન્જેક્શનની અમુક સાઈડ ઇફેક્ટ કે કોમ્પ્લિકેશન એટલા ગંભીર હોય કે જે ઘણીવાર સિરિયસ કે જીવલેણ સાબિત થઈ શકે. આ પ્રકારની સાઈડ ઇફેક્ટની અંદર જોઈએ તો સૌથી પહેલું એક્યુટ પેન્ક્રાઇટાઇટિસ એટલે કે સ્વાદુપિંડ ઉપર સોજો આવવો. એમાં પેટમાં તથા અપર બેકમાં દુખાવો થવો, ઉલટી થવી જેવી તકલીફ થતી હોય અને ઘણીવાર જો સિવિયર નેક્રોટાઇઝિંગ એક્યુટ પેન્ક્રાઇટાઇટિસ થાય તો એ જીવલેણ સાબિત થઈ શકતું હોય. બીજું કોમ્પ્લિકેશન છે સિવિયર ગેસ્ટ્રોપેરેસિસ. આપણે નોર્મલી કંઈ પણ ખોરાક લઈએ એ હોજરીમાંથી જે આગળ જવાની ક્રિયા હોય એ ક્રિયા મંદ પડી જાય કે ઓછી થઈ જાય એને ગેસ્ટ્રોપેરેસિસ કહેવામાં આવે. એટલે જ્યારે સિવિયર ગેસ્ટ્રોપેરેસિસ થાય તો ખોરાક આપણે લઈએ એ આગળ જ ના જાય, એના લીધે પેટ ભરેલું લાગે તથા ઉલટી થવી જેવા કોમ્પ્લિકેશન થતા હોય. ત્રીજું કોમ્પ્લિકેશન છે ગોલ બ્લેડર ડિઝીઝ. આ પ્રકારના ઇન્જેક્શન લેવાથી આપણો પિત્તનો ફ્લો છે એ ઓછો થતો હોય, એના લીધે બાઇલ સ્ટેસિસ તથા પિત્તાશયની પથરી થવાની શક્યતાઓ રહેતી હોય.
એના કારણે ઘણીવાર પિત્તાશયમાં રસી એટલે કે એક્યુટ કેલ્ક્યુલસ કોલિસિસ્ટાઇટિસ અથવા તો ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસ એટલે કે કમળો થવાની શક્યતાઓ પણ રહેતી હોય. ચોથું કોમ્પ્લિકેશન છે પરસિસ્ટન્ટ વોમિટિંગ એન્ડ ડિહાઇડ્રેશન, એટલે કે ઘણીવાર સતત ઉલટી થવાના લીધે શરીરની અંદર પાણી ઘટી જવું, એનાથી બીપી લો થઈ જાય, એના કારણે દાખલ થવાની તથા ઇલેક્ટ્રોલાઇટ ડિસ્ટર્બન્સ થવા જેવા ગંભીર કોમ્પ્લિકેશન પણ થઈ શકે. પાંચમું કોમ્પ્લિકેશન છે કિડની ઇન્જરી. સતત વોમિટિંગ થતી હોય તથા ભૂખ ના લાગે, એના લીધે આપણી ન્યુટ્રિશનલ અને પાણીની ઇન્ટેક ઓછી હોય, એના કારણે ઘણીવાર સિરિયસ કહી શકાય એટલું કિડનીને ડેમેજ થવું એ પણ આ દવાના સાઈડ ઇફેક્ટથી થઈ શકે. છઠ્ઠું રેર પરંતુ સિરિયસ કહી શકાય એવું કોમ્પ્લિકેશન થાઇરોઇડ કેન્સર. આ કોમ્પ્લિકેશન છે એક બોક્સ વોર્નિંગ પ્રકારનું કોમ્પ્લિકેશન છે, એટલે કે જે રીતે તમાકુ ઉપર કેન્સરની વોર્નિંગ આપે એ પ્રકારનું રિસ્ક આ દવા લેવાથી થાઇરોઇડ કેન્સર થવાની શક્યતાઓ રહેતી હોય. ખાસ કરીને જેમને ફેમિલી હિસ્ટ્રી હોય અથવા તો જેમને MEN main syndrome હોય એવા લોકોને થાઇરોઇડ કેન્સર થવાની શક્યતાઓ વધુ રહેતી. સાતમું છે સાયકોલોજીકલ એન્ડ બિહેવિયર પ્રોબ્લેમ. જે લોકોને ડિપ્રેશન હોય એને ડિપ્રેશનમાં વધારો થવો તથા નવું ડિપ્રેશન થવું, આ પ્રકારના મેન્ટલ ડિઝીઝ થવાની તથા ઇટિંગ ડિસઓર્ડર જેવા બિહેવિયરલ પ્રોબ્લેમ થવાની પણ શક્યતાઓ આ ઇન્જેક્શન લેવાથી થઈ શકે. આઠમું કોમ્પ્લિકેશન છે મેટાબોલિક એન્ડ હોર્મોનલ પ્રોબ્લેમ. આ પ્રકારના ઇન્જેક્શન લેવાથી આપણું હોર્મોનલ ડિસ્ટર્બન્સ તથા મેટાબોલિક પ્રોબ્લેમ થવાની શક્યતાઓ રહેતી હોય, જેના કારણે ફેટ લોસના બદલે મસલ લોસ છે એ વધુ થતો હોય અને એના લીધે આપણું મેટાબોલિઝમ છે એ વધુ પુઅર થાય, એના લીધે રિબાઉન્ડ હંગર થઈ અને વેઇટ રિગેઇન થવાના ચાન્સીસ વધુ રહેતા હોય. નવમું અને છેલ્લું complication, main important, weight regain after stopping injection, એટલે કે જ્યારે આપણે ઇન્જેક્શન બંધ કરીએ ત્યારે વજનમાં વધારો થવો. આટલા મોંઘા ઇન્જેક્શન અમુક સમય લીધા પછી જ્યારે આપણે બંધ કરીએ ત્યારે ઓલમોસ્ટ મોટા ભાગે વેઇટ રિગેઇન થવાની શક્યતાઓ રહેતી હોય, જે સાયકોલોજીકલી ખૂબ જ ફ્રસ્ટ્રેટિંગ હોય અને ઘણીવાર મેન્ટલ ડિસ્ટર્બન્સ પણ એના કારણે થઈ શકે. તો મિત્રો, ટિર્ઝેપેટાઇડ કે સેમાગ્લુટાઇડ પ્રકારના જે ઇન્જેક્શન છે એ તમારું વજન તો ઓછું કરી શકે, પરંતુ જો proper medical guidance, proper nutritional support વગર જો ઇન્જેક્શન લેવામાં આવે તો એ તમારા વજન ઓછું કરવા કરતાં એ તમારા સ્ટમક, પેન્ક્રિયાઝ અને કિડનીની હેલ્થ તથા તમારા મેન્ટલ હેલ્થને ડેમેજ છે એ વધારે કરી શકે.